લોકોની સલામતીને ધ્યાનમાં રાખી અને મકર સંક્રાંતિ અગાઉ સુરતના ઉત્રાણ વિસ્તારમાં સેફ્ટી તારનું વિતરણ કરવામાં આવ્યું. ઉત્રાણ પોલીસ અને પીપલ ફોર પોલીસ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. મકર સંક્રાંતિ પર્વને લઈ અને લોકોની સલામતી માટે ઉત્તરાયણ પર્વ તેમજ પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડનું વિતરણ કરાયું. પતંગની દોરી લોકોને સલામતી જળવાઈ રહે તે હેતુથી ટુ વ્હીલર વાહનો માટે સેફ્ટી ગાર્ડ વિતરિત કરવામાં આવ્યા.
માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ તેમજ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની માર્ગદર્શન અને સૂચનાથી તેમજ ડીસીપી ઝોન 5 સાહેબ તેમજ એસીપી એલ ડિવિઝન સાહેબના માર્ગદર્શન અને સૂચનાથી વાહન ચાલકોને જે ઉત્તરાયણ સમયે પતંગના દોરાથી જે ગળાને નુકસાન થતું હોય છે, ઘણીવાર પ્રાણ પણ જતા હોય છે વાહન ચાલકોના, એ ન થાય એના માટે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે જે સૂચના આપેલી કે તમામ વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાડવાના, એના માટે આજરોજ અમે તથા પીપલ્સ ફાઉન્ડેશન ગ્રુપ દ્વારા સંયુક્ત ક્રમે આયોજન કરેલ છે. અને હાલ બધા વાહનદારોને, જેને વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ નથી તેને સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવે છે.